તો હેલો મિત્રો, કેમ છો? મજા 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 છો? તો બધા જય દ્વારકાધીશ, જય શ્રી રામ. અને ભાઈ, હવાર થઈ ગઈ છે. સ્વાગત છે નવા વ્લોગ વિડીયોની અંદર. હવાર થઈ ગઈ છે, 10, 9 જેવું વાગી ગયું છે. અત્યારે આપણે જાય zudio માં, કેમ કે ભાઈ થોડાક કપડાં લેવાના છે, મારે નથી લેવાનું, ભાઈબંધને લેવાના તો એના ભેગા જાય. ભાઈ કે બનાવી નાખી વ્લોગ આપણે શું હોય. ભાઈ, ચોકડીએ પૂગી ગયા હું ને અહીંથી આગળ આપણે જવાનું સિટી બસ. ભાઈ, ચોકડી આવી ગઈ, સિટી બસ આવે એટલે જાય. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવશે. ઓકે, તો ચલો કન્ટિન્યુ. તો મિત્રો, આપણે આવી ગયા છે સિટી બસ, અહીંયા ચોકડીએ સિટી બસમાં. અને ભાઈ, હવે સિટી બસ આવે એની વાત જોઈ છે. ભાઈ, આ હે પાછળ પડી, પણ યાર એ છે ને zudio નથી જતી, તો બીજી zudio જતી એ આવે ને એટલે જાય ડાયરેક્ટ આપણે zudio એ પછી તમને બતાવું. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવી ગઈ. મિત્રો, આપણે ફાઇનલ છે ને બસમાં બેસી ગયા, સિટી બસ. જોઈ શકો છો. અને ભાઈ, ગમે જવું હોય તો સિટી બસમાં જ જવાય, કેમ કે 25 રૂપિયામાં તમે આખો દી ગમે ત્યાં જવું હોય તો મૂકી જાય. પાસ જ જો કે એક દીનો આખો પાસ 25 રૂપિયા મળે. જોયો કે ભાઈ, આપણે 25 રૂપિયા ટિકિટ લઈ લીધી છે. અને ગમે જવું હોય તો ભાઈ સિટી બસમાં જવાય. રિક્ષાથી છે, રિક્ષાવાળો 30-40 રૂપિયા લઈ લે ભાઈ zudio જવાનું. આ 25 રૂપિયામાં તમે પાછા આવી ગયા. આના ટિકિટ ભાઈ બતાવી દેવાનું એટલે હાલે તમારે હાલે. સિટીમાં ગમે જવું હોય તો ભાઈ સિટી બસમાં જવું. તો ભાઈ, હવે હે ને zudio જઈને મળું. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવી. તો ચલો કન્ટિન્યુ. મિત્રો, આપણે ફાઇનલી હે ને zudio આવી ગયા અહીં. અને ભાઈ, કપડાં લેવાના છે, લઈને પછી પાછા હોસ્ટેલે જાય તો અંદર જઈને બતાવું તમને. તો ચલો કન્ટિન્યુ. મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા અહીં zudio. અને ભાઈ, બધું ભાઈ ઓકાતની બહાર. જોજો આમ ભાવ જોજો તમે ખાલી. 800 રૂપિયા ભાઈ, ઓકાતની બારોબાર. ટી શર્ટ નું જોવા દે. 399, 399 ટી શર્ટ યાર, કેમ ભેગું કરું? 700 રૂપિયા, 800. આ શર્ટ જો, 800 રૂપિયા ભાવ છે યાર.
કેવો લાગુ કોમેન્ટ કરી નાખો યાર. મિત્રો, તો એને બધા ઓકાતની બારોબાર છે ભાઈ. ઓલા લેવું આપણે પેલું બરોબર. આનો ભાવ જો છે 500 રૂપિયા, 500 રૂપિયા. બરોબર, બધે ઓકાત બહાર. ભાઈ મિત્રો, બુટું આવી ગયું છે. એ કેટલો ભાવ? 500 રૂપિયા. મારું બાઈક ઓકાત બધી યાર. આનો ભાવ જો આંગીવાનું ચટકો આવી રહ્યો, 600 રૂપિયા. ચપ્પલ જોવા દેજે. આ ચપ્પલ આપણી દુકાને ને ના વાંધો નથી, 400 રૂપિયા, પણ ઓરિજિનલ આવે આમ. એ zudio માં એવું બધું કઈ હોય તો નહીં. આપણે તો આમાં કઈ ગમતું નહીં, આપણે ગમે એવું કઈ છે બતાવી તો કેવો.
300 રૂપિયા.
હા હા ભાઈ, આ બૂટ ગેમ આપણે કેટલાના છે? 300. નથી લેવા, કેન્સલ.
ચેક કરવા મારે પેલા.
ચેક કર યાર, મને તો એક નથી ગમતા આમાં, નથી હારા એ.
આ શું વસ્તુ છે?
ચપ્પલમાં કઈ નથી, કલર કઈ નહીં હારા. તો મિત્રો, આવું બધું છે, બહુ બધું મોંઘા છે ભાઈ ચંપલ. મારા પાસે હતા ભાઈ ચંપલ 200 રૂપિયાના વખત મારે લઈ તો લો ભાઈ, શું કરવા, મારે તો હતા બીજું હારા ભાઈ ગયા લે પહેરાઈ ભાઈ વાત છે. તો મિત્રો, આ બધા ટી શર્ટ 299 અને આ પેન્ટ 800, 900, 1000, 1100 જોડી થઈ જાય જો. ભાઈ ટ્રાય કરવા જ આવી જો આપણે, ભલે લેવું ના હોય ટ્રાય કરવી ફરજ આવે આપણે. ગાઈસ, ચેક કરો કલેક્શન, કમેન્ટ કરી નાખો શર્ટ કેવા છે. ઓકાતની બહાર છે કેટલા? 500 રૂપિયા. ઓ ભાઈ સાહેબ, 800 800 નો કાર્ગો પેન્ટ કેમ ભેગું કરું આમાં યાર? 800 રૂપિયાનું પેન્ટ લઈને પછી એમાં 500 રૂપિયાનું શર્ટ લે, થોડો થાય, બહુ પલે મૂકી જાય ભાઈ, આમાં લેવા ના આવે ખોટું. આ તો ભાઈ ખાલી બે ત્રણ ટી શર્ટ લેવા એટલે આવ્યો. ટી શર્ટ તમારે 300 રૂપિયા પડી જાય એટલે હાલે. પેમેન્ટ કરવાનું. અને ભાઈ આ બધા સ્પ્રે જો 299 ના 99.
આ આખું લેડીઝનું છે અને ઉપર જાય ને એ બધું જેન્ટ્સનું. તો ભાઈ, આપણે લઈ લીધા, બે ત્રણ ટી શર્ટ લીધા. હવે જઈ જાઉં હોસ્ટેલે. તો ચલો કન્ટિન્યુ.
મિત્રો, તો આપણે ફાઇનલી આવી ગયા અહીં હોસ્ટેલે. બપોરે જ આવી ગયા હતા અને ભાઈ ખાઈ લીધું હે. બપોરે ખાઈ લીધું ને ભાઈ સુઈ ગયા હતા. અત્યારે વ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે ભાઈ બપોરે તડકો બહુ હતો ને વ્લોગ ઉતારવાનો કાંઈ મેળ ના આવ્યો, એટલે અત્યારે ચાલુ કર્યો છે. અને ભાઈ અત્યારે આપણે આજ શનિવાર છે એટલે આપણે એને બજરંગબલી મંદિરે જઈ આવ્યા છે, ત્યાંથી પાછા આવી ગયા છે. ભાઈ આપણે zudio માંથી ગયા હતા, થોડું ઘણું લેવાનું તો લઈ લીધું હોય ને પાછા આવતા રહ્યા હતા. અને ભાઈ વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવી છે. હવે આ વ્લોગ આપણે કાલે ઉતાર્યું. આજે ભાઈ હજી 2-3 મિનિટ નથી થયો, કેમ કે એટલું ઉતાર્યું નથી, એટલે હજી કાલે ઉતારવું જોઈએ. કાલે ભાઈ છે ને ધબધબાટી બોલાવી નાખી કાલે છે ને. વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવે. મિત્રો, તો આપણે કાલે વ્લોગ ઉતાર્યો તો આજ બીજો દી થઈ ગયો છે ને બીજો દિને સાંજ પડી ગઈ છે. તો અત્યારે ભાઈ હવે વ્લોગનું એન્ડિંગ કરી નાખીએ. ભાઈ હમણાં ઇન્સ્ટાગ્રામમાં ટ્રેન્ડ હાલે છે બધી, એને આપણે કંઈ લેવા દેવા નહીં ખોટા, બરોબર? આપણે એમાં કંઈ નહીં, હું ખોટા લેવા દેવા કરતા જ નથી. એ ભાઈ એ હાલતું હોય આપણે, એટલે ભાઈ આપણે કંઈ કરતા હે નહીં. કંઈક વિરોધ હાલે આપણે જોતા નથી ભાઈ. જે હોય જે હાલતું હોય એ છે ભરત આહિર ને બીજો કોઈ છે એસપી નવા, ખબર નથી આપણે. અને આપણે એમાં કંઈ પડતા નથી, બરોબર? એટલે ભાઈ ખોટી કોમેન્ટ બોમેન્ટ કરજો નહીં. નકર આપણે આવડે વ્યૂ ખેંચતા ભાઈ, પણ આપણે એમાં પડતા જ નથી. તો ભાઈ આ વ્લોગ બહુ લાંબો થઈ જાય અને ભાઈ કાલે આપણે zudio માં ગયા હતા ભાઈ, બહુ વાત કંઈ ઉતારી નથી ભાઈ. હમણાં આપણે બહુ નથી વ્લોગ બનાવવાનું વેરું આવતું નથી કે બાકી તો કાયમી તમને મારે કેમ હું બતાવું, કોલેજ જાઉં એ કાયમી બતાવું, તમે એમ કહો કાયમ હું એક ને એક વ્લોગ ઉતાર, ભાઈ એ બધું થાય. તો ભાઈ આ વ્લોગ બહુ લાંબો થઈ જાય, તો અહીંયા સુધી રાખી. તો ભાઈ વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, ચેનલની અંદર ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, અને ભાઈ એક સરસ મજાની કમેન્ટ કરવાનું ના ભૂલજો. અને ભાઈ સપોર્ટ કરો તમારા ભાઈને ફૂલ, કે થોડુંક આપણું હાલી જાય. અને ભાઈ તમારા કોઈ ફ્રેન્ડ કે હોય તો એને શેર કરવાનું ના ભૂલતા. ત્યાં સુધી બધાને જય શ્રી રામ.